પાંડેસરા વિસ્તારમાં આવેલ એક જ્વેલરી શોપની દિવાલમાં બાકોરું પાડીને લાખો રૂપિયાના ઘરેણા ચોરીના પ્રકરણમાં ક્રાઇમ બ્રાન્ચે લંબે હનુમાન રોડ પાસેથી કુખ્યાત ગેંગને ઝડપી પાડી છે. પાંડેસરા બમરોલી ખાતે આવેલી જય અંબે જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલમાં બાકોરું પાડી સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત રૂપિયા 1,40,000ની મત્તાની ચોરીનો બનાવ બન્યો હતો અને આ બનાવમાં ક્રાઇમ બ્રાન્ચની એન્ટી એક્સટોર્શનની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન મળેલી બાતમીના આધારે Surat railway station Samras hotel પાસે આવેલા લંબે હનુમાન ગરનાળા પાસેથી નંદુ લુણા ડામર, દિવાન પુલે સિંધ ગામડ અને મુકેશ કાલુ દોડિયારને ઝડપી પાડ્યા હતા. ડીસીબીએ આરોપીઓના કબજામાંથી સોના ચાંદીના દાગીનાઓ તથા મોબાઈલ નંગ 4, ગેસ કટરની પાઇપ તથા કોયતો મળી કુલ્લે રૂપિયા 1,40,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે આરોપી નંદુ ડામર અને દિવાન ગામડ નાઓએ ચોરીનો પ્લાન બનાવ્યો હતો અને વડોદરા ખાતે જઈ તેઓના મિત્ર મુકેશ દોડિયારને મળી જય અંબે જ્વેલર્સમાં પાછળના ભાગેથી બાકોરું પાડી ચોરી કરવામાં આવે તો લાખોની મત્તાના દાગીના મળી આવે તેમ છે તેમ જણાવતા મુકેશ દોડિયારે રાજસ્થાન ખાતે રહેતા તેના મિત્ર મનરાજનો સંપર્ક કરી સુરત ખાતે ચોરી અંગે જણાવતા મનરાજે તેના બીજા 4 સાગરીતો સાથે વડોદરા ખાતે આવ્યો હતો. ત્યારબાદ નંદુ ડામર અને દિવાન ગામડ તથા મનરાજ અને તેની સાથે આવેલા બીજા 4 જણા સુરત ખાતે આવી ભેગા મળી ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો અને ચોરીનો મુદ્દામાલ સરખે હિસ્સે વહેંચી લીધો હતો. ત્યારબાદ નંદુ ડામર અને દિવાન ગાંધીધામ અંજાર ખાતે મજૂરી કામ માટે ગયા હતા અને ત્યાં અંજાર શાંતિધામ બજારમાં આવેલી ગાયત્રી જ્વેલર્સની દુકાનમાં પણ પતરા તોડી દુકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કર્યા હોવાની પણ કબૂલાત કરી હતી. આરોપી નંદુ ડામોર વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકોમાં 8 ગુના નોંધાયેલા છે. આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.